ભાવનગર લોકસભા બેઠક જ્યાંથી INDIA ગઠબંધને મેદાનમાં ઉતાર્યા છે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને. આજથી ભાવનગરમાં આમ આદમી પાર્ટીએ પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા. મા ખોડિયારના દર્શન કરી ઉમેશ મકવાણાએ સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો, જેમાં જોડાયા આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. ઈસુદાન ગઢવીએ ભાજપને પડકાર ફેંક્યો કે આવા પાંચ કામ બતાવો જે ભાવનગરમાં તમે કર્યા હોય. ઈસુદાને આરોપ લગાવ્યો કે સાંસદ સામે જ્યારે જનતામાં રોષ ઉઠે છે ત્યારે ભાજપ ચહેરો બદલી નાખે છે.
રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી ઇન્ડિયા એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે પંદર ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે ગુજરાતની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ.
જ્યારે સાંસદ વિરુદ્ધ એક રોષ પાટે એટલે ઉમેદવારો બદલી નાખે. એટલે મને લાગે છે કે અમારા ભાવનગરમાં ઉમે ઉમેશભાઈ મકવાણા આજથી અમે મા ખોડિયારના દર્શન કરી, માતાજીની આરાધના કરી, આજે અમે એમનો જે જનસંપર્ક અભિયાન છે એની શરૂઆત કરીશું. અહીંયા એક એક કોંગ્રેસનો કાર્યકર્તા, એક એક આમ આદમીનો કાર્યકર્તા, એક એક ભાવનગરનો નાગરિક એ સૌ ઈચ્છે છે કે હવે ભાજપને જાકારો આપીએ. ભાજપ ખેડૂતોને ભાવ નથી આપતું.